વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશ્યલ પોકસો કોર્ટ દ્વારા સાવલી પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસની સાલમાં સગીરા સાથે અભદ્ર વ્યવહાર કરવાની ઘટનામાં સમાજમાં દાખલારૂપ મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં આરોપી જયેશ ઠાકોરને વીસ વર્ષ સખત કેદની સહિતની સજા ફટકારવામાં આવી છે. તાલુકાની સ્પેશ્યલ પોકસો કોર્ટ દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં સાવલી પોલીસ મથકે નોંધાયેલ સગીરા સાથે કરાયેલ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ તાલુકા સ્પેશિયલ પોકસો કોર્ટના ન્યાયાધીશ જે ઠક્કર સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટ દ્વારા પોક્સો એક્ટ તેમજ આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી જયેશભાઈ મંગળભાઈ ઠાકોરને વીસ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો અન્ય ઇપીકોની વિવિધ કલમો હેઠળ ત્રણ વર્ષ અને પાંચ વર્ષની સજા અને ત્રણ હજાર અને પાંચ હજાર રૂપિયા દંડની પણ સજા ફટકારવામાં આવી છે. તો દંડની રકમ ભોગ બનનારને ચૂકવવાનો હુકમ કરાયો છે. જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા પચાસ હજારની સહાય માટે ભલામણ કરવામાં આવી છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર ત્રણસો બાવીસ ઓબ્લિક બે હજાર એકવીસ ની પોક્સો એક્ટ તથા ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ તથા ત્રણસો છોતેર ટુ એન ફાઇવ એલ છ મુજબની ફરિયાદ કામે આજરોજ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે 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 એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ અ, આરોપી જયેશભાઈ મંગળભાઈ ઠાકરડા નાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ તેમજ ઇપિકો કલમના અન્ય ગુનાઓમાં ત્રણ વર્ષની સજા, પાંચ વર્ષની સજા તથા ત્રણ હજારનો દંડ તેમજ પાંચ હજારનો દંડનો હુકમ ફરમાવેલ છે અને દંડની રકમ ભોગ બનનારને મળે તેવો હુકમ કરેલ છે. તેમજ જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ રૂપિયા ચાર લાખની રકમ આપવા ભલામણ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.